મેના દિવસે ત્યાસી ફૂટ ઊંચી શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. ત્યારે રાયગઢના માલવણની આ રાજકોટમાં બનાવવામાં આવી છે છત્રપતિ શિવાજીની પ્રતિમા. ત્યારે ત્યાસી ફૂટ ઊંચી આ ભવ્ય પ્રતિમાનું બાંધકામ લગભગ પૂર્ણતાના આરે છે. ત્યારે આ ભવ્ય પ્રતિમાનું અનાવરણ પહેલી મેના રોજ મહારાષ્ટ્ર દિવસ નિમિત્તે સમારોહમાં કરવામાં આવશે. ત્યારે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ પણ મુખ્ય મહેમાન તરીકે હાજર રહેશે. ત્યારે ટકાઉ કાંસાની ધાતુથી બનાવવામાં આવી છે આ શિવાજી મહારાજની પ્રતિમા. ત્યારે સાઠ ફૂટ ઊંચી પ્રતિમા અને ત્રેવીસ ફૂટ ઊંચી તલવારને આપવામાં આવ્યો છે આકાર. ત્યારે આ ભવ્ય શિલ્પ પ્રોજેક્ટના શિલ્પકાર છે અનિલ રામ સુતારે. તો પ્રતિમા સો વર્ષ સુધી ટકી રહેવાનો અનિલ રામ સુતારેને વિશ્વાસ છે. ત્યારે પ્રવાસીઓ માટે શિવ સ્મારક બની રહેશે તેવું પણ તેમણે જણાવ્યું. ત્યારે આ મુખ્ય આકર્ષણનું પણ કેન્દ્ર રહેશે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે પહેલી મેના દિવસે ત્યાસી ફૂટ ઊંચી છત્રપતિ શિવાજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. ત્યારે આ પ્રતિમાનું બાંધકામ લગભગ પૂર્ણતાના આરે થઈ રહ્યું છે. ત્યારે મહારાષ્ટ્ર દિવસ નિમિત્તે સમારોહમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ મુખ્ય મહેમાન તરીકે રહેશે. ત્યારે ટકાઉ કાંસાની ધાતુમાંથી આ શિવાજી મહારાજની પ્રતિમા બનાવવામાં આવી છે. ત્યારે સાઠ ફૂટ ઊંચી આ પ્રતિમા અને ત્રેવીસ ફૂટ ઊંચી તલવારને આકાર આપવામાં આવ્યો છે. ત્યારે આ ભવ્ય શિલ્પ પ્રોજેક્ટના શિલ્પકાર છે અનિલ રામ સુતારે. તો પ્રતિમા સો વર્ષ સુધી ટકી રહેવાનો અનિલ રામ સુતારેને વિશ્વાસ છે. ત્યારે પ્રવાસીઓ માટે શિવ સ્મારક બની રહેશે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર.